રાજસ્થાનના કૃષિ મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા ડોક્ટર કિરોડીલાલ મીણાએ મંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે આજે એક ધાર્મિક કાર્યક્રમમાં એક ખાનગી ચેનલ સાથે વાત કરતા માહિતી આપી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર કિરોડીલાલ મીણા થોડા દિવસ પહેલા સીએમને મળ્યા હતા, તે દરમિયાન રાજીનામું આપી દીધું હતું. વિધાનસભાના બજેટ સત્રને કારણે તેને ગુપ્ત રાખવામાં આવ્યું હતું. હવે આ અંગેનો નિર્ણય હાઈકમાન્ડ લેવલે જ લેવાશે. તાજેતરમાં કૃષિ વિભાગના એન્જિનિયરોની બદલીને લઈને કિરોડી અને પંચાયતી રાજ મંત્રી મદન દિલાવર વચ્ચે તણાવ હતો. પંચાયતી રાજ કમિશનરે એક આદેશ જારી કર્યો હતો અને કિરોડી વિભાગ દ્વારા જારી કરાયેલા બદલીઓને ખોટી ગણાવીને જોડાવા પર પ્રતિબંધ મૂક્યો હતો. આ પછી જ્યારે વિવાદ વધી ગયો ત્યારે ફરીથી આદેશ જારી કરવામાં આવ્યા. આ મુદ્દાએ કિરોડીનો રોષ વધ્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.